Jamnagar મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિરોધ પક્ષના કોર્પોરેટરોએ શાસક પક્ષ સામે વિવિધ મુદ્દાઓને લઈને તીખા સવાલો ઉઠાવ્યા. શહેરના મહત્વના પ્રશ્નોને લઈ સભામાં સવાલોનો મારો ચલાવ્યો, જેમાં door to door garbage collection, રખડતા ઢોરનો મુદ્દો, રિવરફ્રન્ટ પ્રોજેક્ટ, સ્ટાફ ભરતી, આરોગ્ય સેવાઓ સહિતના મુદ્દે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને બસપાના કોર્પોરેટરોએ શાસકોનો ઘેરાવ કર્યો હતો. આ ઉપરાંત મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોવા છતાં યોગ્ય અને અસરકારક કામગીરી ન થતી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. જોકે શાસક પક્ષે આ આક્ષેપોને ફગાવ્યા છે.
આખા Jamnagar વિસ્તારમાં ચાલતા ડોર ટુ ડોર કચરાની બાબતમાં થતી અસગવડતા, જે હાલાકી ભોગવવી પડતી હોય છે પબ્લિકને, એ બાબતે ચર્ચા કરી, બરોબર છે. સાથોસાથ મારા સાથી કોર્પોરેટર રચનાબેન નંદાણીએ રજૂઆત કરી છે કે ભાઈ, એમના વિસ્તારમાં ઘણી બધી જગ્યાએ નદીના પુલની બધી આવશ્યકતાઓ છે અને બાળકોને શિક્ષણ માટે થઈને ન લેવા પડે એવા રસ્તા તરફથી જવું પડતું હોય છે. એ ઉપરાંત મારા દ્વારા પણ ઘણી બધી એવી રજૂઆતો કરવામાં આવી કે Jamnagar મહાનગરપાલિકાની હદમાં આવેલ અનેક ઢોર દબાવ અને રસીકરણ ખસીકરણ જે અભિયાન ચાલુ છે એમાં ઘણી બધી ગેરરીતિઓ છે અને જે તે કંપની દ્વારા જે કામ હાથ ધરવામાં આવે છે એ વ્યવસ્થિત રીતે ચાલતું નથી. બહુ મોટું એક ગેરરીતિ મેં જાહેર કરી છે કે Jamnagar મહાનગરપાલિકા દ્વારા સંચાલિત જે સ્કૂલો છે એમાં પટાવાળા તરીકેની કોઈ પોસ્ટ રહેતી જ નથી અને તેમ છતાંય ગુજરાત સરકારના ગાઈડલાઇન્સ વિરુદ્ધ જઈને Jamnagar મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિના સભ્યો અને ચેરમેનો દ્વારા આ વસ્તુની પટાવાળાઓની ભરતી કરેલી છે અને એમને પગાર પણ અનેક વાર ચૂકવેલો છે અને જે બધો બોજો અલ્ટિમેટલી Jamnagar મહાનગરપાલિકાની જનતા ઉપર જ આવે છે.
Jamnagar મહાનગરપાલિકાની TP scheme GMC final plot number 67 પૈકી 2121 ચોરસ મીટરની જગ્યા શ્રીજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ભાગીદારી પેઢીને વેચાણથી આપવાના કમિશનરની દરખાસ્તને આજે જનરલ બોર્ડે બહાલી આપી છે. એજન્ડા આઇટમ નંબર 3, Jamnagar મહાનગરપાલિકાની આખરી ટીપી સ્કીમ નંબર 2 ની ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ મુજબ 1976ની કલમ 71 અંતર્ગત યોજનાને સેકન્ડ વેરી દ્વિતીય ફેરફાર કરવા અંગે ટાઉન પ્લાનિંગ અને માર્કેટિંગ કમિટીના ઠરાવને પણ બહાલી આપવામાં આવેલી છે.